વડોદરાના ગોત્રી વિસ્તારમાં બપોરે એક ફ્લેટમાં ગીઝર બ્લાસ્ટ થવાના કારણે એક યુવકનું મોત થતાં પોલીસે બનાવનું કારણ જાણવા ફોરેન્સિક નિષ્ણાતોની મદદ લીધી છે. ગોત્રી વિસ્તારમાં આવેલા પ્રિન્સ સ્ટ્રીટ નામના એપાર્ટમેન્ટમાં આઠમા માળે રહેતા ચાલીસ વર્ષીય અભિષેક ત્રિવેદી જીમ ટ્રેનર તરીકે કામ કરી રહ્યા હતા. આ ફ્લેટમાં તેઓ એકલા રહેતા હતા અને જ્યારે નજીકના ટાવરમાં છઠ્ઠા માળે તેમના ભાઈ રહેતા હતા. આજે બપોરે એકાએક અભિષેક ત્રિવેદીના બાથરૂમમાં બ્લાસ્ટ સાથે આગ લાગતા સ્થાનિક રહીશો દોડી આવ્યા હતા અને આગ કાબૂમાં લીધી હતી. આ વખતે બાથરૂમમાં અભિષેકનો સળગી ગયેલી હાલતમાં મૃતદેહ જોઈ લોકો હેબતાઈ ગયા હતા. બાથરૂમમાં ગીઝર બ્લાસ્ટ થયું હોવાનું જણાઈ આવ્યું હતું. તેનો વાયર અને ટાઇલ્સના ટુકડાઓ વેરવિખેર હતા. બનાવની જાણ ફાયર બ્રિગેડને તેમજ પોલીસને કરવામાં આવતા ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. તેમણે બનાવનું કારણ જાણવા માટે ફોરેન્સિક નિષ્ણાતોની મદદ લીધી છે.
અ, પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં અ, સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ બેતાલીસ વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. અને આગળની તપાસ ઘરમાં અ, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં છસો એકમાં એના મોટા ભાઈ પણ રહેતા હતા.
આશરે અઢી વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ ફોર વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો.